તો મિત્રો, ગરીબ થઈ ગયા છે હવે. જો, જેવી રીતે આમ બાપા થઈને બેસી ગયા છે. તો મિત્રો, ફાઇનલી આપણું જે ખમણ છે તૈયાર થઈ ગયું છે, જોજો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? ફરી એકવાર સ્વાગત છે અમારા આ નવમા વ્લોગની અંદર. તો મિત્રો, અમારા વ્લોગમાં બહુ એટલે બહુ સપોર્ટ કર્યો છે તમે લોકોએ અને ખરેખર અમને બહુ આનંદ થઈ રહ્યો છે. અને આજના વ્લોગમાં તો આપણે છે ને કંઈ નવું કરવાના છીએ નહીં, આજનો કંઈ એવો પ્લાન નથી, પણ જોઈશું, તમને તો મજા કરાવશું જ. અને સાથે સાથે મિની વ્લોગ પણ આવે છે, ફૂલ વ્લોગ પણ આવે છે. અને આપણી કુલ ચાર ચેનલ છે, પ્રાઇમ ઇન્ડિયા ન્યૂઝ, પછી પસાબાનો vlog, VS comedy Gujarati and Pasoba comedy. આ ચાર ચેનલોને તમે મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી આવજો. અને મિત્રો, હવે આપણે આજે ફટાફટ પહેલાં તો ચા નાસ્તો કરી લઈએ અને પછી એક કામ પતાવવું છે એ કરશું. અને સાથે સાથે તમને પણ ટિપ્સ આપતો રહીશ કે આપણે આપણા જીવનમાં એવું તો શું કરી શકીએ જેનાથી આપણું જીવન સફળ રહે. કેમ કે હું પોતે એક આરજે રેડિયો જોકી હતો, પરંતુ હાલ તો મેં કામ છોડી મૂક્યું છે. પણ કેમ છોડ્યું, શા માટે છોડ્યું અને શું હતું એ ઘટના, એ પણ આપણે કહીશું. તો મળીએ છીએ, ચા નાસ્તો કરી. આજના ચા નાસ્તામાં છે ખાખરા અને ચા છે. તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ છીએ. તો મિત્રો, પછી હું, નિકુલ ને બબુ અમે ત્રણે નીકળી ગયા હતા બોર્ડ લેવા માટે લાઇટનું, કેમ કે લાઇટનું બોર્ડ છે બળી ગયું હતું. જો બબુલાલ છે વચ્ચો વચ બેસી ગયા છે શાંતિ રીતે. અને પછી તો જો બબુલાલ આમ કરતા છે અને અમે નીકળી ગયા પછી સીધા બોર્ડ લેવા. મિત્રો, આપણે આવ્યા છે પેટ્રોલ ભરાવા માટે, જુઓ, અને આ જુઓ. તો આ છે અમારા કલ્પેશભાઈની દુકાન. તો મિત્રો, ફાઇનલી ગોમમાં પહોંચી ગયા હતા અને હવે બોર્ડ લઈ અને પછી આપણે જઈશું ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બોર્ડ લેવા માટે અને નિકુલ જુઓ બોર્ડ લેવા માટે ગયો છે. લાઇટનું બોર્ડ હતું એ. અને જુઓ પ્રિયાંશ બહુ બોલાય. તો આપણે બોર્ડ લેવા આવ્યા છો, જુઓ, અને બોર્ડ બળી ગયું હતું. તો મિત્રો, આપણે લઈ લીધી છે લાઇટની વસ્તુ અને જુઓ ભાઈ બેસી ગયા છે અને હવે આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે, કેમ કે લાઇટનું જે બોર્ડ હતું મેં એને બળી ગયું હતું, એના કારણે જે આપણું કામ હતું એ રૂકી ગયું હતું. પણ બોર્ડ આપણે લઈ દીધું છે ને હવે ફટાફટ જઈએ અને ફિટ કરીએ છીએ. ફિટ કર્યા બાદ પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો મિત્રો, બોર્ડ તો ઘરે લાવી દીધું હતું, પણ રેગ્યુલેટર ભૂલી ગયા, એટલે પછી અમારા બાપજી છે એ ગુસ્સે થઈ ગયા અને નિકુલને પછી બોલવા લાગ્યા અને બે જણા પછી મારા કાઢવા માંડ્યા. અને આ બાજુ તો બબુની અને ભાઈબંધ બે ચેવા રમેરા જોજો. અને બબુ સડી ગયો પછી ભાઈબંધ ઉપર ને બે મજા મજા કરતા હતા. બબુલાલ હોય કોક ખાયરા છે. અને આ ભાઈ રેગ્યુલર લેવા ગયા, અરે અલ્યા રેગ્યુલર ચો લાઇટ લેવા ગયા હતા, પણ એક વસ્તુ ભૂલી ગયા છે, રેગ્યુલેટર ભૂલી ગયા છે. અને આ આઠીલો જુઓ, રેગ્યુલેટર ભૂલી ગયા, પાછા લેવા જાય રહ્યા છે. પાછા લેવા દો છો ને?
જી સર, આના લીધે જ એવું થયું, નકર હું લઈને આવતો હતો.
પૈસા હતા?
પૈસા તો હું કહું, એ તો બાકી.
તો મિત્રો, ગરીબ થઈ ગયા છે હવે.
તો જ્યાં લઈને આવતો લે. જય માતાજી મિત્રો, તો અત્યારે સબ્જીની તૈયારી થાય છે. શેનું શાક છે આજે ડોશીમાં?
ડુંગળી બટાકા.
તો મિત્રો, આજે ડુંગળી બટાકાનું શાક છે અને બાજરીના રોટલા.
બાજરી લોટ દળા ઘઉં.
તો મિત્રો, આજે ઘવાણો આપણે કરવાનું છે અને આ બાજુ જુઓ, નિકુલ કરે છે બોર્ડની તૈયારી, કેમ કે આપણે જે બોર્ડ બળી ગયું છે, બોર્ડ રિપેર થાય એવું નથી, એટલે નિકુલ નવું અત્યારે બોર્ડ લઈને આવ્યો છે. અમે બંને ગયા હતા. તો અત્યારે છે ને બોર્ડની તૈયારી ચાલુ છે અને આપણો ફોન ફૂટી ગયો હતો. તો મિત્રો, ફાઇનલી આપણે નવો ફોન લાવવાનું વિચાર્યું છે. હવે કયો નવો ફોન લાવીએ છીએ એ વિચારીએ છીએ.
લાવજે ને એમ.
નિકુલ, તારે કયો ફોન લાવવો છે?
આઈફોન.
તો નિકુલને આઈફોનની ઈચ્છા છે, પરંતુ આઈફોન હાલ નહીં લાવીએ આપણે, કેમ કે હાલ આપણી પાસે કન્ડિશન બહુ ઓછી છે. કેમ કે હમણાં કેવું છે કે ખર્ચા એટલા બધા આવી ગયા છે એટલે. પરંતુ જ્યારે પણ આપણે સારી ઇન્કમ કમાતા થઈ જશું એ દિવસે આપણે ફાઇનલી આઈફોન લાવશું. અને ઘણા બધા સપનાઓ છે જેને પૂરા કરવાના છે અને સપનાઓ પૂરા કરીશું, કેમ કે વિશ્વાસ છે આપણા ઉપર, મારી જાત ઉપર મને વિશ્વાસ છે કે સપના શ્યોર પૂરા થવાના છે. તો ફાઇનલી અત્યારે તો મતલબ કોને કે આ મોબાઈલ ઉપર કામ ચાલુ કર્યું છે મેં, ભલે ફૂટી ગયો છે પણ આ મોબાઈલને આપણે વેચવાની કોઈ ગણતરી છે જ નહીં, કેમ કે આના કારણે આપણે ખૂબ આગળ આવ્યા છીએ. બહુ લકી ફોન છે, પણ પછી જોઈએ છીએ શું થાય છે. તો ચલો મળીએ. માતાજી મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને બધા લોકો સૂઈ ગયા હતા, કેમ કે રાતનો બધાને ઉજાગરો પણ હતો, નિકુલની તબિયત ખરાબ થઈ હતી એટલે. તો મિત્રો, ફટાફટ આપણે ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરી અને પછી આપણું જે કામ છે એ આપણે ચાલુ કરીશું. તો ચલો ફટાફટ. જુઓ, સરસ મજાના ભૂંગા છે એ તળાઈ ગયા છે. અને આ બાજુ જુઓ, વરસાદ બહુ એટલે આ મતલબ સામેથી આવેલો છે ચડી ચડીને, તો વરસાદ પણ આવવાની સંભાવના છે. અને આ બાજુ અમારે ગીતામાં છે એ જો કેવી રીતે આમ બાપા થઈને બેસી ગયા છે. હા, આ અમારી ગીતામાં છે. હા, એ આ એની ઓખું જુઓ, ખાલી ઓખું જેવી રીતે કરશે. હા, આ એની સ્ટાઇલ છે મિત્રો. અને આ બાજુ આપણું કામકાજ ચાલુ છે અને બહારનો વ્યૂ બતાવું તમને તો જુઓ, વરસાદ છે એ ફૂલ મતલબ ચડીને આવેલો છે, તો આવવાની સંભાવના ફૂલ છે. તો ચલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. મિત્રો, આજ તો આખું ઘર ફેંક્યું હતું કપડાનું, જો આવો હો હો હો, આજ તો કપડાં કાઢી નાખ્યા ઘણા બધા. અને મિત્રો, આ આપણા ઓફિસનો જો મારે ગ્રીન સ્ક્રીન છે, ઓનો આપણે છે ને હવે કોઈક નવું કરાવશું અને કાઢીને મેચ્યું તો બધું જુઓ. અને અમારે જે પ્રિયાંશભાઈ છે રમેરા છે. બાબુ બાબુ, આમ કરતા કહો
હે ભાઈ, આર્યા કે ભાઈ
તો એ રમેરો છે. આ નિકુલ ને બધા હવે કોમ કરેલા છે ને, તો આપણે આપણું કોમ પતાવી નાખાય.
કોને અલગ
એક્સપોઝિંગ ચાલુ છે, જો હું તમને બતાવું, અમારે એક્સપોર્ટ ચાલુ છે અત્યારે. તો એક્સપોર્ટ ચાલુ પતી જાય પછી આપણે બીજું કામ હાથમાં. ખાતા હતા માટી અને હાથમાં પકડાઈ નાખી છે હવે વેફર. એ તો જો માટી ખાતા હતા, હવે વેફર ખાવા માંડ્યા હતા. તો ખમણનો જે લેપ છે એ તૈયાર થઈ ગયો છે. હવે નિકુલ, શું કરવાનું?
બસ હવે ગરમ પાણી મેલી પૂરો છે. હવે થાળી કાઢી સાયણી મેલે અને ડાયરેક્ટ સડાઈ દેવું છે.
હા હા,
એક અડધો 40 મિનિટ સુધી સડવા દેવાનું આપણે.
તો મિત્રો, ફટાફટ ખમણ તૈયાર થાય પછી આપણે તમને બતાવીએ. તો મિત્રો, ખમણની થાય છે તૈયારી, જુઓ. અને એના ખમણનો જે લેપ છે એ લેપ એમાં હવે એના લેપ અંદર જતો રહ્યો.
પણ અમારે હેરાનું છે.
તો મિત્રો, આના કારણે શું થાય કે ખમણ જે છે એ 40 મિનિટ સુધી લગભગ પડ્યું રાખવાનું છે.
કર કર કરજો.
બે ગોણ કરવા ફૂલા હે, આપણે ફૂલી જાય.
નાખી દે, નાખી દે. ના ના, પણ એ કોણમાં પતી જાય, પતી જાય. હા, તો માપનું માપનું બસ.
બે ગોણ થઈ જાય.
તો મિત્રો, બે થાળ જેવું થાય એવું છે. અને અમે અમારા બાપુ સાહેબ બેઠા છે, એને કહેવાય એવું નહીં.
ચમચી હારી છે
તો જુઓ મિત્રો, તેલવાળી નહીં કરી?
તેલવાળી કરી દે ને.
ના ના.
થાળી અલ્યા ભૂલી જાય તો.
તો સોટી જાય તમારો બા.
લે લે લે, હું તો પણ પેલા તો.
તો મિત્રો, ફાઇનલી આપણું જે ખમણ છે તૈયાર થઈ ગયું છે. જોજો તમે, કેટલું સરસ મજાનું બન્યું છે. અને નિકુલે બહુ સરસ મજાની એની ભાત પાડી છે. આપણે જેમ ઢોકળા ખાઈએ ને, ઢોકળા ટાઈપ જ છે, પરંતુ આ ખમણ ટાઈપ કર્યું છે. અને મિત્રો, હવે આપણે ખાવા ખાઈએ, જમી લઈએ છીએ. જમ્યા પછી હવે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરશું, કેમ કે ઓલમોસ્ટ રાત થઈ ગઈ છે મોડા સુધી. તો ચલો, મળીએ છીએ આવતીકાલે. એન્ડ જો આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતીકાલે. Thank you so much for watching.